નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 સપ્ટેમ્બર 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4288 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 200 રૂપિયા સુધીનો ગઈકાલ કરતાં આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. જો જીરુની નિકાસ ચીન અને બાંગ્લાદેશમાં થશે તો જીરુના ભાવમાં તેજી આવી શકે છે. બાકી આ અઠવાડિયા દરમિયાન 4000 પ્લસ બજાર ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 4288 રૂપિયા, સુવા 1291થી 1525 રૂપિયા, ઈસબગુલ 1850થી 2511 રૂપિયા, ધાણા 1385થી 1385 રૂપિયા, અજમો 1050થી 2930 રૂપિયા, વરિયાળી 1290થી 3712 રૂપિયા અને તલ સફેદ 1450થી 2000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.